વડોદરા શહેરના સુભાનપુરાના સમતા વિસ્તાર ખાતે વર્ષોથી યોજાતા સામૂહિક ગરબા મહોત્સવમાં વરસાદના વિઘ્ન વચ્ચે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. વડોદરાના સમતા ખાતે અગ્રણી જયેશ ઠક્કર દ્વારા યોજાતા મહાશક્તિ ગરબા મહોત્સવમાં અચલ મહેતા અને તેના વૃંદ દ્વારા ગરબા ગવડાવવામાં આવે છે. ગઈકાલે સમતા ગરબા મહોત્સવમાં અંબાણી પરિવારના લગ્ન પ્રસંગે જામનગરથી લઈ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સમક્ષ પરફોર્મ કરનાર રાસ મંડળીનું વિશેષ રાસ ગરબાનું સાંસ્કૃતિક પરફોર્મન્સ યોજાયું હતું. શ્રી કૃષ્ણને જ કેન્દ્ર સ્થાને રાખી તેમના જ લોકગીતો પર દેશી ઢોલના તાલે અને શરણાઈના સૂરે વિવિધ પ્રકારના રાસ પ્રસ્તુત કરવામાં આવ્યા. હુડો, રાહડો, ટેડોળો, છત્રી રાસ, ગોફ રાસ જેવા વિવિધ રાસ ગરબાની રજૂઆત કરવામાં આવી હતી, જેને વડોદરાના નગરજનોએ નિહાળી હતી.
એવું ના કરો યાર. આગળથી આવે ને.